Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું બટાકા બાફવાની ઝંઝટ વગર માત્ર 5 જ મિનિટમાં બની જતા ક્રિસ્પી વડા. બજારના બધા જ વડાનો ટેસ્ટ ભૂલી જાઓ એવા ખૂબ જ ગજબના બનીને તૈયાર થાય છે. અને એક વખત જો આ બનાવશો ને તો બીજા કોઈ ગોટા ભજીયાનો ટેસ્ટ તમને નહીં ભાવે એવા ખૂબ જ ક્રિસ્પી, કુરકુરા અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. 100% ગેરંટી છે, એક વખત બનાવશો તો વારંવાર આ જ ગોટા બનાવવાનું પસંદ કરશો. તો ચાલો આવા માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતા ગોટા બનાવવાની રીત જોઈ લઈએ.
સૌથી પહેલાં અહીં આપણે 3 મીડિયમ સાઇઝના બટાકા લઈશું. અંદાજે આ 300 ગ્રામ જેટલા બટેકા છે. હવે બટેકાને ધોઈ એની છાલ ઉતારી અને ચોખ્ખા કરી લઈશું. આપણે આ તૈયાર થયેલા બટેકાને નથી બાફવાના કે નથી સમારવાના, આપણે આ બટેકાને છીણી લેવાના છે, એટલે કે ખમણીથી ખમણી લેવાના છે. તો આ રીતે બહુ ઝીણી પણ નહીં અને બહુ મોટી પણ નહીં એવી મીડિયમ સાઇઝની આપણે ખમણી લઈશું અને એક વાસણની અંદર ખમણીને સેટ કરી દઈશું. હવે ધોઈ અને ચોખ્ખા કરેલા બટેકાને આપણે ખમણી લેવાના છે. તો જુઓ, અહીંયા આપણે બધા જ બટેકાને ખમણી અને આ રીતે આપણે છીણી લીધા છે. હવે આપણે આવું કોઈ મોટું વાસણ લઈશું અને બટેકાના છીણને એમાં ટ્રાન્સફર કરીશું અને પાણી નાખીને લચ્છાને આપણે આ રીતે ધોઈ લેવાના છે. તો આ રીતે થોડું હાથથી ઘસી અને બટેકાના લચ્છાને આપણે સાફ કરી લેવાના, જેથી કરીને એના ઉપરનો જેટલો સ્ટાર્ચ હશે એ નીકળી જશે. 2થી 3 વખત પાણી બદલાવી અને લચ્છાને આપણે ધોઈ લેવાના છે. તો જુઓ, અહીંયા આપણે 3થી 4 વખત પાણી બદલાવી અને લચ્છાને ધોઈ લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બટાકાનું છીણ છે એકદમ ચોખ્ખું થઈ ગયું છે અને છૂટું પડી ગયું છે. આવી કોઈ મોટી ગરણી લઈ અને બટાકાના છીણને એમાં ટ્રાન્સફર કરીશું અને નીચેના વાસણમાં જે પાણી નીકળ્યું છે એને આપણે ફેંકી દઈશું. ફરી વાસણને નીચે મૂકી આપણે છીણવાળી ગરણી છે એને એના ઉપર સેટ કરી દઈશું, જેથી કરીને આના અંદરનું જેટલું પાણી હશે એ નીચે નીકળી જશે. ગરણીને આ રીતે થોડી ઝટકાવી અને એના અંદરનું બધું પાણી આપણે કાઢી લેવાનું છે. હવે મોટા ભાગનું પાણી નીકળી ગયું છે, તો ફરી આપણે મોટું વાસણ લઈશું અને બટાકાના છીણને એમાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે છીણની અંદર 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને મીઠાને છીણની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોશો કે હજી બટેકાની છીણ ઘણી બધી ભીની છે, એના અંદર પાણીનો ભાગ ઘણો બધો રહી ગયેલો છે. બધા છીણની અંદર મીઠું મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે મીઠું મિક્સ કરી લેવાથી બટેકાની અંદરનું જે પાણી છે એ આપોઆપ નીકળી જશે અને સાથે સાથે બટેકાના લચ્છાની અંદર મીઠાનો ટેસ્ટ પણ ચડી જશે. હવે આપણે એક પ્લેટ ઢાંકી છીણને 5 મિનિટ માટે રેસ્ટ થવા દઈએ અને ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી.
તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. અંદાજે 5થી 7 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો અહીંયા તમે જુઓ, થોડી વારની અંદર જ બટેકાની અંદરથી મોટા ભાગનું પાણી નીકળી રહ્યું છે. જુઓ, આ રીતે મીઠું એડ કરવાથી વધારાનું બધું જ પાણી રિલીઝ થઈ જાય છે. હવે આપણે હાથની મદદથી આ રીતે થોડું ખમણ લઈશું અને બંને હાથથી પ્રેસ કરીશું. જેટલું પ્રેસ થાય એટલું પ્રેસ કરી અને આપણે પાણીને કાઢી લેવાનું છે. જુઓ, પ્રેસ કરીને પાણી કાઢી લીધા પછી આ જે લચ્છા છે એકદમ સૂકા થઈ જાય છે, મોઇસ્ચર વગરના. હવે આપણે આ ખમણને એક પ્લેટની અંદર મૂકી દઈએ અને બાકી વધેલા લચ્છામાંથી પણ આપણે પાણી કાઢી લઈએ. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર કરેલા ખમણને આપણે એમાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે પ્રેસ કરીને એના અંદરથી પાણી કાઢ્યું હોવાથી લચ્છા બધા ભેગા થઈ ગયા છે. એને આ રીતે સ્પેચ્યુલાની મદદથી છૂટા પાડી લઈએ. એકદમ સારી રીતે બધા જ લચ્છાને છૂટા પાડી લેવાના છે. અને આ રીતે છૂટા પાડી લીધા પછી હવે આપણે કરીશું આમાં મસાલા. સૌથી પહેલાં આપણે અહીંયા મીઠું ઉમેરીશું. તો પાણી કાઢવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું મીઠું અગાઉ ઉમેરેલું છે. તો અત્યારે મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું અને પછી ચેક કર્યા પછી જરૂર જણાય તો આપણે વધારાનું મીઠું એડ કરવાનું. હવે આપણે અહીંયા 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરેલી છે, એને ઉમેરી દઈએ. અહીંયા તીખાશ માટે આપણે 1 ચમચી જેટલા આદુ મરચાંને ક્રશ કરી અને ઉમેરેલા છે, એને આપણે અધકચરા ક્રશ કરેલા છે. અને સાથે સાથે 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ પણ ઉમેરીશું. તો થોડી સ્પાઇસીનેસ હશે તો આ ગોટા તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. પણ જો તમે નાના બાળકો માટે બનાવતા હો અથવા તો તમારે મોળા બનાવવા હોય તો અહીંયા ચીલી ફ્લેક્સ અથવા તો આદુ મરચાંની પેસ્ટ બંનેમાંથી એક ઉમેરવાનું અને એકને સ્કીપ કરી દેવાનું. તમારી જરૂરિયાત મુજબ તમારે અહીંયા સ્પાઇસી બનાવવાનું છે. હવે આપણે અહીંયા ઉમેરીશું કોથમીર. તો ખાસ ખ્યાલ રાખવાનો કે કોથમીરને અગાઉથી ધોઈ એને થોડી સૂકી કરી લેવાની. પાણી સહિત આપણે આમાં કોથમીરની ઉમેરીએ, કેમ કે જેટલું પાણી ઓછું હશે એટલું જ બેટર સરસ બનીને તૈયાર થશે. તો જુઓ, મેં પણ અગાઉથી કોથમીરને ધોઈ અને તૈયાર કરેલી છે, બિલકુલ પાણી વગરની છે, એને ઉમેરી દઈએ. અને હવે ઉમેરીશું અડધા લીંબુનો રસ. હવે આપણે અહીંયા 4 ચમચી જેટલો આરા લોટ ઉમેરીશું.
અહીંયા તમે આરા લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ ઉમેરી શકો છો. તો અહીંયા ટોટલ હું 4 ચમચી આરા લોટ ઉમેરી રહી છું. જુઓ, આ ચોથી ચમચી છે અને 2 ચમચી આપણે અહીંયા મેંદો ઉમેરવાનો છે. લોટને આપણે વધારે લેવાનો નથી, આ માપ પ્રમાણે જ આપણે અહીંયા લોટ લેવાનો છે. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે. હવે આપણે હાથની મદદથી મિક્સ કરી લઈએ. તો અહીંયા બિલકુલ પ્રેશર કર્યા વગર એકદમ હળવા હાથે આપણે લચ્છાને મિક્સ કરવાના છે. એકદમ યુનિક અને અલગ રીત છે. તમે જુદી જુદી ઘણી રીતે ભજીયા બનાવતા હશો, ગોટા બનાવતા હશો, પણ આજની આપણી જે રીત છે એક વખત બનાવશો ને એકદમ અમેઝિંગ બનીને તૈયાર થશે અને એટલા સરસ ક્રિસ્પી બનશે કે બાળકો તો આ ખાવાનું બિલકુલ નહીં છોડે. આને તમે જુદી જુદી ઘણી રીતથી બનાવી શકો છો અને તમારી પાસે જો પીઝા સિઝલિંગ પડ્યું હોય તો એને પણ તમે આમાં ઉમેરી શકો છો. તો જુઓ, આપણે એકદમ હળવા હાથથી બધો જ મસાલો અંદર મિક્સ કરી લીધો છે. બહુ ઓછા મસાલાથી એકદમ ટેસ્ટી એવા બનશે. હવે થોડી વાર સારી રીતે મિક્સ કર્યા પછી આપણે આમાંથી થોડું મિશ્રણ લઈશું આ રીતે, અને હાથની મદદથી એકદમ હળવા હાથથી આપણે બોલ્સ બનાવીશું. બિલકુલ પ્રેશર કર્યા વગર આ રીતે આપણે બોલ્સ બનાવી લેવાના છે. અહીંયા તમારે જેવડી સાઇઝમાં બનાવવા હોય એવડી સાઇઝમાં તમારે બનાવીને તૈયાર કરવાના છે, નાની અથવા મોટી. તો હું તો અહીંયા મીડિયમ સાઇઝના બનાવીને તૈયાર કરું છું. જુઓ, બિલકુલ પ્રેશર કરવાનું નથી, એકદમ હળવા હાથથી જ આપણે આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો જુઓ, બધા જ મિશ્રણમાંથી આપણે આ રીતે બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું. હવે જુઓ, ગેસ ઓન કરી અને મેં ગેસ ઉપર એક કડાઈ મૂકી છે અને એમાં થોડું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે ચેક કરીશું કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. તો જુઓ, તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આપણે આ રીતે મીડિયમ ગરમ થાય ત્યાં સુધી તેલને ગરમ કરી લેવાનું છે. હવે આપણે તૈયાર કરેલા બોલ્સને એક પછી એક તેલની અંદર મૂકીશું અને થોડી વાર માટે એમને એમ ફ્રાય થવા દેશું. અંદાજે એકાદ મિનિટ જેવું થાય એટલે આપણે એને થોડું ચલાવીશું, જેથી કરીને બધા જ બોલ્સ આરામથી છૂટા પડી જશે. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ રાખીશું. તો જુઓ, બિલકુલ પ્રેશર કર્યા વગર ચમચીની મદદથી આપણે બોલ્સને છૂટા પાડી લેવાના છે. એકદમ આરામથી છૂટા પડી જશે. થોડા અમથા ફ્રાય થશે એટલે આપોઆપ છૂટા પડી જશે. હવે આ રીતે આપણે એને સાઈડ ફેરવી અને તળી લેવાના છે, જેથી કરીને બધી જ બાજુ સારી રીતે કલર આવી જશે અને એક સરખો કલર આવશે. એકની એક સાઈડ પડી રહેશે તો એના અંદર એક બાજુ ડાર્ક ને એક બાજુ લાઇટ કલર થશે, એટલા માટે આપણે આ રીતે સતત ફેરવતા રહીએ. આના તમે બટેકાના ગોટા કયો, બટેકાની કચોરી કયો, કોઈ પણ નામ આપી શકો છો, પણ બિલકુલ બાફ્યા વગર, કોઈ પણ જાતની ઝંઝટ વગર અને એકદમ ઓછા મસાલાથી ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે.
અને વરસતા વરસાદની અંદર તો ખાવાની ખૂબ જ મજા પડી જાય એવો ટેસ્ટી પણ બને છે. ધીરે ધીરે ગોટા છે એનો કલર ચેન્જ થવા માંડ્યો છે અને એકદમ સરસ સોનેરી કલર આવી ગયો છે. આ રીતે એક બેચને તળતા મને અંદાજે 4થી 5 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો એકદમ પેશન્સથી, ખૂબ જ ધીરજથી આપણે આ ગોટાને તળવાના છે. એનાથી અંદર સુધી સારી રીતે શેકાઈ જશે અને ક્રિસ્પી પણ બનશે. તો અહીંયા જુઓ, વાતો કરતાં કરતાં એકદમ સરસ એવી પહેલી બેચ તળાઈ ગઈ છે, ખૂબ જ ક્રિસ્પી બન્યા છે. હવે તૈયાર થયેલા ગોટાને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ અને બીજી બેચને પણ તળી લઈએ. અહીંયા હું તમને એક એક સ્ટેપ ખૂબ જ ઝીણવટથી સમજાવી રહી છું, એટલા માટે કે તમે જ્યારે પણ આ રેસિપી બનાવો એકદમ પરફેક્ટ બને. તો આ રીતે હું બીજી બેચને પણ તળીને તૈયાર કરી લઉં છું. આપણી બીજી બેચ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા આપણા ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે કચોરી કહી શકો, ગોટા કહી શકો, કોઈ પણ નામ આપી શકો, પણ ક્રિસ્પી એટલા ગજબના બને છે કે તમને ખાતા જ મજા પડી જશે. આ ગોટાને તમે કોઈ પણ ચટણીની સાથે પીરસી શકો છો. ટોમેટો કેચઅપ, ટોમેટો ચટણી અથવા તો આ રીતે ગ્રીન ચટણીની સાથે પણ પીરસી શકો છો અને ચાની સાથે પણ એકદમ બેસ્ટ લાગે છે. અને જો કશું જ ન હોય તો એમને એમ સિમ્પલ પણ તમે એન્જોય કરી શકો છો. આ ગોટાનું ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. જુઓ, હું તમને એક તોડીને બતાવું. જુઓ, એકદમ ક્રિસ્પી બને છે અને એકદમ સરસ જાળીદાર. આજના જે ગોટા છે એકદમ ટેસ્ટી અને સાવ નવી રીતથી બનાવેલા છે. આ રીતે તમે રેગ્યુલરમાં બાળકોને બનાવીને ટિફિન બોક્સની અંદર પણ આપી શકો છો, લંચ બોક્સની અંદર પણ આપી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ સરસ ક્રિસ્પી, નવા અને ખૂબ જ ઝડપથી બનતા ગોટાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. અને હા, તમે મારો વિડીયો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો એ ગામનું નામ મને ચોક્કસથી લખીને મોકલજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.